આપ એને મેળવીને વાંચી શકો છો. આપના બાળકોને પણ આ ખૂબ જ અગત્યનો હોય ગાલા વિશાલ શબ્દકોશ, એ જરૂર જરૂરથી બાળકો સુધી પહોંચાડજો અને બાળકોને એ આપજો. આગળની સ્થિતિ જોઈએ તો ગુજરાતી અને અંગ્રેજીની અંદર આ શબ્દકોશ સામેલ છે. ગુજરાતીનું ભાષાંતર અંગ્રેજીમાં અને અંગ્રેજીનું ગુજરાતીમાં પણ ભાષાંતર સામેલ છે. એવો આ શબ્દકોશ છે ગાલા વિશાલ શબ્દકોશ. ગાલા વિશાલ શબ્દકોશ એ બાળકોના દરેક પ્રશ્નનું, ન સમજાય એવા દરેક શબ્દનું આમાં સોલ્યુશન આપેલું છે. આ સુંદર મજાનો એ નવનીતમાં નવનીત ગાલા શબ્દકોશ છે. આ નવનીતનું આ એક પુસ્તક છે ગાલા વિશાલ શબ્દકોશ. આપ આ વાંચી શકો છો, બાળકો સુધી પહોંચાડી શકો છો. એ સાથે જ આપણે આગળ જઈ રહ્યા છે વહીવટી દ્રષ્ટિએ. તમે વહીવટી દ્રષ્ટિએ જો કોઈ કામ કરી રહ્યા હોય તો સરકારી ઠરાવો, પરિપત્રો, એનું સંકલન, તમે જ્યાં જે પરિપત્રો જોઈતો હોય તો વહીવટી ભાગ આધાર એકમાં સામેલ છે. વહીવટી આધાર એકની અંદર સરકારી ઠરાવો, પરિપત્રો એનું સંકલન કરેલું છે. સુંદર મજાની આ આવૃત્તિ છે. જો આપ નોકરી કરતા હો અને ગમે તે ત્યાં હો, પણ આ વહીવટી આધારનો ઉપયોગ કરીને આપ આપણા પ્રશ્નોનું સોલ્યુશન કરી શકો છો. ખૂબ જ સુંદર માહિતી સાથે આ વહીવટી ભાગ આધાર ભાગ એક અહીંયા ઉપસ્થિત છે. એની સાથે સરકારી સંપૂર્ણ ઠરાવો, પરિપત્રો સામેલ છે. આપ જોઈ શકો છો. એના પ્રકાશક છે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘ. આ હતી માહિતી મિત્રો પુસ્તક પરિચય પરિચય વિશે. પુસ્તકો આપણા જીવનનું મૂલ્ય છે. એ મૂલ્યને ન સમજીશું તો આપણું જે હવે પછીનું જે કલ્ચર છે તે એડે જશે અને એકદમ વાહિયાત બની જશે. આપ થોડો પણ આ પુસ્તકોનો ઉપયોગ કરીને આપના બાળકોને આવા વાહિયાત જીવનમાંથી બચાવીને બાળકોને પુસ્તકો સુધી પહોંચાડો.
આગળના લાઈવ સેશનમાં આપણે એ જોવાના છીએ કે રાઈટ ટુ એજ્યુકેશન, શિક્ષણનો અધિકાર, right to R T E. R T E નો મતલબ છે રાઈટ ટુ એજ્યુકેશન. આ રાઈટ ટુ એજ્યુકેશનના નિયમો કયા છે, એ નિયમો દ્વારા આપણે એનો કેવી રીતે લાભ લઈ શકીએ એ વિશે આપણે આગળના લાઈવ સેશનમાં સમજીશું, જાણીશું, અનુભવીશું. આપણને ખૂબ જ ઉપયોગી માહિતી હું અહીંયાથી પ્રોવાઈડ કરી રહી છું. આપના કિંમતી સમયનો લાઈવ એટલા માટે ઉપયોગ કરી રહ્યો છે કે જીવનમાં ક્યારે પણ તમને ઉપયોગી થશે, તમે એ ઉપયોગ કરી શકો. અને આપની એક અહીંયા જીકે સફરમાં બગાડેલી એક મિનિટ આપના જીવનની અમૂલ્ય મિનિટ હશે મિત્રો. ધન્યવાદ. ફરી મળીશું આપણે આજ લાઈવ સેશનમાં નવી માહિતી સાથે. આવજો, ધન્યવાદ, આવજો.